Hello friends, welcome to Angel Academy digital class. હું આપણો દોસ્ત samrat SAMAT GADHVI. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આવનારી PSIની પરીક્ષા માટે ઘણા બધા વિદ્યાર્થીઓના મનમાં નાનકડી મૂંઝવણ છે કે સાહેબ બસો પ્રશ્નો છે ઓએમઆરમાંથી, એમાંથી કેટલા ટીક કરવા? તો મારા અનુભવ અને મારા અંદાજને ધ્યાનમાં લઈને જે મને લાગે છે કે કેટલા ટીક કરી શકીએ આપણે, તો માની લો કે તમારું પેપર બસો માર્ક્સનું છે, પાર્ટ એ અને પાર્ટ બી બંને સો સો માર્ક્સના છે. તો એમાંથી તમે ધારો કે ચાલુ કર્યું પાર્ટ બીથી, પહેલો પ્રશ્ન વાંચ્યો આવડ્યો, બીજો વાંચ્યો આવડ્યો, ત્રીજો વાંચ્યો આવડ્યો. જો એવી રીતના તમને માની લો કે સો એ સો આવડતા હોય તો મહત્તમ સો એ સો ટીક કરી દેવાય. પ્રશ્ન વાંચીને આપણને જવાબ ખબર પડે તો મહત્તમ તમે સો એ સો ટીક કરી શકો છો, એવું બંને વિભાગમાં કરી શકો છો. પણ માની લો કે એવું નથી થતું, તો આપણે પ્રશ્ન વાંચીએ, આવડે છે તો ટીક કરીએ, નથી આવડતા તો એ પ્રશ્નને આપણે મૂકતા જઈએ. મારા અંદાજ પ્રમાણે એવું બને કે બંને પાર્ટમાંથી લગભગ લગભગ ત્રીસ ત્રીસ પ્રશ્નો મૂકવા જેવા હોઈ શકે. આ અંદાજ છે, આ સંભાવના છે. પેપર હાથમાં આવે ત્યારે ખબર પડે, દરેકની તૈયારી ઉપર આ અલગ હોઈ શકે છે. તો કદાચ એવું બને કે સોમાંથી ત્રીસ પ્રશ્ન કાં તો આપણે સમયના લીધે ન પહોંચી શકીએ, અથવા તો માની લો કે કદાચ કન્ટેન્ટના લીધે ન પહોંચી શકીએ, તો ત્રીસ ત્રીસ પ્રશ્ન કદાચ મુકાય તો સિત્તેર સિત્તેર અટેન્ડ કરી શકાય. પેપર કદાચ એનાથી એક લેવલનું હોય, એટલે કે ફિફ્ટી પર્સન્ટ એમ કે બેમાં પચાસ પચાસ પ્રશ્ન માંડ સેટ થાય. એનાથી અઘરું પેપર કાઢ્યું હોય તો ચાલીસ ચાલીસ મિનિમમ કટ ઓફ કરવાનો છે, તો એ પણ થાય. અને ક્યારેક એવું બને કે સોમાંથી ચાલીસ પ્રશ્નો ન થાય, આવું પણ બને. પરિસ્થિતિ છે ભાઈ. સમય અને સંજોગને ધ્યાનમાં રાખીને પેપર હાથમાં આવે એટલે વિદ્યાર્થી દીઠ નક્કી થતું હોય કે માની લો કે આપણે ટીક કર્યું, આપણે સો એ સો પ્રશ્નો ઉપર નજર મારી પણ ચાલીસે ન થયા. તો પહેલી કોશિશ મારું એવું કહેવું છે કે આમાં બંનેમાં ચાલીસ ચાલીસ ટકા લાવવાના છે, એટલે પહેલાં તમે શરૂઆત કરો, ઓકે, તો પચાસેક પ્રશ્ન સુધી કોઈ એક ભાગમાં થઈ જાય, પછી પાર્ટ બદલી નાખો, જેથી કરીને બીજામાં પચાસ થઈ જાય. પછી સમય મળે તો તમે બંનેમાંથી જ્યાં જરૂર લાગે તમારો જે સ્કોરિંગ સબ્જેક્ટ હોય એને વધારે સમય આપો, પણ પહેલાં એક એક કલાક, એક કલાક પાર્ટ બીને આપો, બીજો કલાક પાર્ટ એને આપો. પાર્ટ એમાંય તે પહેલાં બને ત્યાં સુધી REASONING, અને આ પાર્ટ બીમાં સિક્વન્સ મહત્વની નથી. જે પ્રશ્ન સહેલો લાગે એ ટીક કરવાનો, કે સિક્વન્સમાં ટીક કરવા એવો નિયમ નથી. જે જે પ્રશ્ન સહેલા લાગે એ પહેલાં ટીક કરવાના. એક કલાકમાં મેક્ઝિમમ તમે સો સો પ્રશ્નમાં નજર મારી લ્યો, સહેલા પ્રશ્ન ટીક કરી દો, તમને એવું લાગે કે વિચારવા જેવા છે, અહીંયા ક્વેશ્ચન માર્ક કરી નાખો. સેમ એવી રીતના પાર્ટ એમાં તમે પહેલાં REASONING લઈ લ્યો, કેમ કે REASONING તરત થઈ જાય, ગણિતમાં કદાચ વારે લાગે. REASONINGમાં જે તરત ખબર પડે એ પહેલાં લઈ લ્યો. એવું લાગે કે આમાં વાર લાગે એવું છે, ચાર માર્ક પાંચ માર્ક્સનું હોય પણ આખું સેટ કરવામાં સમયમાં ખાઈ જાય, તો એને પાછળ રાખો. પહેલાં પહેલી નજરે પતે ને એવા કરો. અને પહેલો ટાર્ગેટ તમારો ચાલીસ ચાલીસનો હોવો જોઈએ કે બંનેમાં પહેલાં મિનિમમ ચાલીસ ઉપર તો જતા રહીએ, પછી તમને મજા આવે તમે પચાસ ઉપર જાઓ, સાઠ ઉપર જાઓ, સિત્તેર ઉપર જાઓ. ક્યારેક એવું થાય કે બંનેમાં ચાલીસ ચાલીસ ન થાય, માંડ માંડ ત્રીસ બત્રીસ થયા, તો પછી પૂરેપૂરા ટીક જ મારી દેવા પડે.
કેમ કે ચાલીસ તો મિનિમમ લાવવાના છે, હવે ત્રીસ બત્રીસ થયા તો પછી જોખમ જ લેવું પડે. પણ જો ચાલીસથી ઉપર માની લો કે તમારે બેતાલીસ જ થયા, કે સોમાંથી બેતાલીસ પરફેક્ટ સાચા થઈ ગયા, હવે બાકીના જે છે એ માની લો કે તમને આવડતા નથી એવા અઠાવન પ્રશ્ન છે. હવે એ અઠાવનમાં તમે જોખમ લ્યો અને માની લો કે ચાર પ્રશ્નો ખોટા પડી જાય, ઓકે, તો તમે હેરાન થાવ. તો એ જોખમ છે ને એ માપે લેવાનું. એટલે પિસ્તાલીસ ઉપર થતા હોય ને તો તમારે માની લો કોઈને પચાસ માર્ક્સ થયા તો પિસ્તાલીસ તો આપણે મિનિમમ ટાર્ગેટ રાખવાના, પિસ્તાલીસથી ઉપર પાંચ થયા તો તમે ઓછામાં ઓછા પંદરેક પ્રશ્નોનું જોખમ લઈ શકો, કેમ કે પંદરે પંદર ખોટા પડે તો તમારે પિસ્તાલીસ તો રહે. કોઈને સિત્તેર થયા, ઓકે, પછી એને એમ થાય કે મારે ત્રીસમાં જોખમ લેવું છે, તો તમારે વાંધો નહીં, ત્રીસે ત્રીસ ખોટા પડે તો તમારા દસ જેટલા માઇનસ થાય. પણ જોખમ બને ત્યાં સુધી માપે માપે લેવું, જાજુ ન લેવું. એટલે ઘણા વિદ્યાર્થીઓને એવું હોય કે સાહેબ ખાલી ચાલીસ ટીક કરીએ તો તો કેમનું થાય? અરે ખાલી ચાલીસ ટીક નથી કરવાના, ચાલીસ પ્રાયોરિટી છે કે શરૂઆત ચાલીસ તો બંનેમાં થવા જોઈએ, પછી તમારે પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું જેટલા થાય એટલા ઉપર જવાનું છે. પણ ઉપર જવામાં ધ્યાન એ રાખવાનું છે કે આપણને આવડતું હોય તો ટીક કરવાનું, અમસ્તું અમસ્તું ટીક નહીં કરવાનું. ખ્યાલ પડે છે? માઇનસ ન થવા દેતા મહેરબાની કરીને, કેમ કે મને જ્યાં સુધી અત્યારે આમ હું અનુભવું છું એ પ્રમાણે પેપર થોડુંક લેવલનું તો હશે, કેમ કે ચારસો એક લાખ ત્રણ હજારની આસપાસ છોકરા છે, એમાંથી લેવાના ચારસો ને બોતેર છે, બધાનું મેઇન્સ ચેક ન થાય એટલે પ્રિલિમમાં એવું કંઈક કરશે કે જેથી કરીને ચાલીસ ચાલીસ ટકાનું કટઓફ ન થાય, એટલે મેઇન્સ ચેક કરવાનું ન થાય. તમે હોશિયારી એ જ રાખજો કે તમારો પહેલો ટાર્ગેટ બંનેમાં કમસે કમ ચાલીસ ઉપર જવાનો છે બંને પાર્ટમાં, પછી તમારાથી જેટલું ઉપર જવાય એટલું જવાની છૂટ છે. પણ માની લો કે તમે પાર્ટ બીના માસ્ટર છો અને પાર્ટ બી શરૂ કર્યું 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 દોઢેક કલાક સુધી પાર્ટ બીમાં તમે હોય હો પ્રશ્નમાંથી નેવું ટીક મારી દીધા અને પછીના દોઢ કલાકમાં કદાચ પાર્ટ એમાં ચાલીસ ન થયા તો, અથવા તો કોઈને ગણિત REASONING સારું હોય ને ચાલુ કર્યું એક એક દાખલો, હું તો કહું હોમાંથી હોય હો પતાવી દીધા પણ બે કલાક પતી ગઈ અને પાછલા કલાકમાં ઓલામાં તમે ચાલીસ ન કરી શક્યા તો, એટલા માટે રિક્વેસ્ટ કરું છું કે પહેલાં કલાક કલાક બંને પાર્ટને વહેંચી દીજો, ત્રીજો કલાક પછી જ્યાં વધઘટ થાય ત્યાં તમારે એડજસ્ટ કરી લેવાનું. બંનેમાં પહેલાં કલાક કલાક આપી દેશો ને એટલે એટલીસ્ટ બંનેમાં ચાલીસ ચાલીસ ઉપર જતા રહેશો અને તમને પેપરનો આખો અંદાજ આવી જશે. બાકી તમે તમારી જે પણ મેથડ ડેવલપ કરી હોય એ મેથડથી જઈ શકો. મને આ જે અનુકૂળ લાગ્યું, મને જે તમને કહેવા જેવું લાગ્યું એ મેં તમને કીધું. આશા રાખું કે તમને એ મદદરૂપ થશે જ તે. અને પરીક્ષામાં તમે જે મહેનત કરી છે ઈશ્વર ઉપર મૂકી દો, ઈશ્વર તમારી મહેનતનું પરિણામ તમને જરૂરથી આપશે, ચિંતા કરતા નહીં. એકદમ સ્વસ્થ મને પરીક્ષા આપજો, રાજી થઈને પરીક્ષા આપજો અને પોઝિટિવ એટીટ્યૂડ ને પોઝિટિવ વિચારો સાથે પરીક્ષા આપજો કે આ પરીક્ષા મને પાસ કરાવશે. પછી ઈશ્વરને જે મંજૂર હશે ઈશ્વર કરશે, આપણે જોઈ જશે. ત્યાં સુધીમાં આનંદ કરો, મસ્ત રિવિઝન કરો, પુનરાવર્તન કરો અને એ પેલું કહેવાય ને કે આમ મોજે મોજ હોય ને એવી રીતના પેપર આપવાનું છે. ટેન્શન શું લેવાનું લે, તમે કુદરતના સંતાન છો, આપણે બધા ઈશ્વરના સંતાન છીએ ને જેનો બાપ ઈશ્વર હોય એની ચિંતા છે નહીં હોય ભાઈ. પરીક્ષા જિંદગીનો એક ભાગ છે, જિંદગી થોડી છે કંઈ. ગમે ત્યાં પગ મારશું, પાટું મારીને જે જોતું હશે કાઢી લેશું, હું ચિંતા કરો છો? ખાલી બસ અત્યારે ઈશ્વરને પ્રાર્થના કરો કે મારી મહેનતની લાજ રાખજો અને મસ્ત પેપર આપો. પેપર આપીને આવો પછી નિરાતે સોલ્વ કરી લેશું, પછી આગળનું નક્કી કરી લેશું. જેને ફક્ત PSI છે એને વાંધો નહીં, પણ જેને CONSTABLE છે એને બીજા દિવસે CONSTABLEમાં પાછું લાગી જવાનું છે. પણ એના માટે પહેલાં અત્યારે PSI માટે બધાને મારા તરફથી બેસ્ટ ઓફ લક.
મળીએ છીએ. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.